રામદળ ચેનલ દ્વારા મૂળ સત્ય સનાતન ધર્મની રક્ષા માટે રામકથાનું ભવ્ય આયોજન. Amreli માં રામદળ ચેનલ અને રામ રેસિડેન્સી પરિવાર દ્વારા ભવ્ય શ્રી રામ કથા માનસ સનાતનનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ એકવીસ ડિસેમ્બરથી ઓગણત્રીસ ડિસેમ્બર દરમિયાન રામકથાનું આયોજન લાઠી રોડ પર આવેલા ધરમનગર પાછળ કરવામાં આવ્યું છે. કથા શ્રવણ સવારે નવ કલાકથી બપોરે એક કલાક સુધીનો રાખવામાં આવ્યો છે. કથા દરમિયાન દરરોજ બપોરે ત્રણ કલાકથી સાંજે સાત કલાક સુધી ધર્મસભાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. કથા શ્રવણ ત્રંબકપુરના કિરીટ બાપુ કુબાવત પોતાની આગવી શૈલીમાં કરી રહ્યા છે. કથા શ્રવણનો લાભ લેવા રામદળ ચેનલ પરિવાર દ્વારા અમરેલીની જનતાને જાહેર આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.